સોમવારના દિવસે બે કપૂર અને બે લવિંગથી કરો આ ઉપાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો ઉપાય ખૂબ જ ખાસ છે. આજના ઉપાયમાં મહાદેવના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હોય, ધનની ઉણપ હોય અથવા તો પતિ પત્નીમાં ઝઘડાઓ થતા હોય તો આ બધા જ પ્રશ્નોનો આ એક જ હલ છે, નાનકડો ઉપાય છે અને આ ઉપાય માત્ર ને માત્ર તમારે સોમવારના દિવસે જ કરવાનો રહેશે. મિત્રો, આ ઉપાયના વિશે આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં પણ વર્ણન કરેલું છે અને આ ઉપાય બધા અમીર લોકો કરે જ છે. આ ઉપાય એટલો કારગર છે કે તમે રોડપતિમાંથી કરોડપતિ બની શકો છો. મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે આ ઉપાયથી અને તમારા ઉપર કોઈની કાળી નજર હશે તો તે પણ દૂર થશે. તમારી બુદ્ધિ સ્ટ્રોંગ થશે, તમારા બાળકો ભણવામાં ધ્યાન દેવા લાગશે અને સાથે જ તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની બીમારી અથવા તો રોગ હશે તો તે દૂર થશે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં મહાદેવને બધાથી મોટા દેવ માનવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે મહાદેવ જેટલું કોઈ ભોળું નથી અને મહાદેવ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે, એટલા માટે તેનું નામ ભોળાનાથ પણ છે. અને એવું કહેવામાં આવે છે કે આપણું ભાગ્ય જે પહેલેથી લખાયેલું હોય તે જ પ્રકારે આપણને દેવો આશીર્વાદ આપે છે. પણ ખાલી મહાદેવ જ એક એવા દેવ છે જે તમારી કિસ્મત, તમારું ભાગ્ય બદલી નાખે છે. બસ તે ખાલી તેના ભક્તને ખુશ જોવા માગે છે. એટલા માટે મહાદેવને પ્રસન્ન કરવા માટે, મહાદેવના આશીર્વાદ લેવા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, માત્ર બે કપૂર અને બે લવિંગથી તમારે સોમવારના દિવસે આ ઉપાય કરવાનો છે અને ચૂપચાપ ઉપાય કરવાનો છે. જ્યારે આ ઉપાય કરતા હોય ત્યારે તમારે એક શબ્દ પણ નથી બોલવાનો. મિત્રો, આ ઉપાય કેવી રીતના કરવાનો છે એ હું તમને આગળ જણાવું. તેની પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આજનો આ ઉપાય તમને આજે હું જણાવીશ. ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા તમારે સોમવારે સવારે વહેલું ઉઠવાનું છે. બ્રહ્મ મુહૂર્તમાં તમારે સવારે ઉઠવાનું છે, એટલે કે 3 થી 6ની વચ્ચે તમારે ઉઠવાનું છે, એટલે કે 5 વાગે ઉઠવાનું છે. પછી તમારે ઠંડા પાણીએ સ્નાન કરવાનું છે. નાહવાના પાણીમાં બે તુલસીના પાન અને એક બીલીપત્ર નાખવાનું છે. પછી તમારે તે પાણીથી સ્નાન કરી લેવાનું છે. પછી તમારે સૂર્યદેવને જળ ચડાવવાનું છે, તુલસી માને જળ ચડાવવાનું છે. પછી તમારે તમારા પૂજા સ્થાન પર આવી જવાનું છે અને મહાદેવની મૂર્તિને તમારે ગંગા જળથી અભિષેક કરવાની છે. મૂર્તિ હોય તો મૂર્તિ અથવા તો શિવલિંગ પણ ચાલે. પછી તમારે ઓમ નમઃ શિવાય આ મંત્રનો 108 વખત જાપ કરવાનો છે. પછી તમારે એક બીલીપત્ર લેવાનું છે, તેની ઉપર એક કોડિયું રાખવાનું છે, એટલે કે માટીનો દીવો, અને તમારે તેમાં બે કપૂર રાખવાના છે. બે કપૂર ઉપર તમારે બે લવિંગ રાખવાના છે અને તે સળગાવીને તમારે તે દીવાથી, તે કોળિયાથી તમારે શિવજીની આરતી ઉતારવાની છે. આરતી ઉતાર્યા બાદ તમારે તે કોળિયું લઈને પૂરા ઘરમાં ફેરવવાનું છે. મિત્રો, આવું કરવાથી તમારા ઘરની જેટલી પણ નેગેટિવ એનર્જી હશે નકારાત્મક ઉર્જા હશે તે દૂર થશે. મિત્રો, આ ઉપાય કરતી વખતે તમારે ચામડાની કોઈ પણ વસ્તુ નથી પહેરવાની, બેલ્ટ નથી પહેરવાનો કે હાથમાં કોઈ પ્રકારના લોકેટ નથી પહેરવાના. અને આજના દિવસે તમારે ઉપવાસ રાખવાનો છે અને દિવસ ઉગતાની સાથે તમારે આજે શિવજીના મંદિરે જવાનું છે. ત્યાં બે બીલીપત્ર અર્પણ કરવાના છે અને ત્યાં જઈને પણ તમારે 108 વખત ઓમ નમઃ શિવાય આ મંત્રનો જાપ કરવાનો છે. અને તમારે તમારી મનની મનોકામના જેટલી હોય એટલી તમારે માંગવાની છે. તમારા ઘરે કોઈ પણ દુઃખ હોય, પૈસાની ઉણપ હોય, તમારા શરીરમાં રોગ હોય તે દૂર થાય તેવી તમારે મનોકામના માગવાની છે. તમારે મહાદેવ પાસે આશીર્વાદ માગવાના છે. આજના દિવસે તમારે ગાયને બે રોટલી ખવડાવવાની છે. સવારે બે રોટલી અને સાંજે બે રોટલી, આવી રીતના બે બે રોટલી ખવડાવવાની છે અને ગાય માતાને પગે લાગીને તમારે તેના પણ આશીર્વાદ લેવાના છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે ગાય માતામાં 33 કોટી દેવી દેવતાઓ વસેલા હોય છે. ગાય માતાને આપણે ભોજન કરાવીએ એટલે આપણે એવું સમજવું કે આપણે 33 કોટી દેવી દેવતાઓને ભોજન કરાવ્યું અને 33 કોટી દેવી દેવતાઓના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે, સાથે મહાદેવના પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આજના દિવસે તમારે ડુંગળી, લસણ, માંસ, મદિરાનું સેવન નથી કરવાનું. મિત્રો, આ ઉપાય તમારે સતત 3 સોમવાર કરવાના છે. આ ઉપાય કરવા માત્રથી લોકો ધનવાન થઈ જાય છે. સાચી ભાવનાથી તમારે આ ઉપાય કરવાનો છે. મહાદેવ પર વિશ્વાસ રાખીને તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, આ ઉપાય જો તમે 3 સોમવાર કરશો તો તમે જોશો તમારા જીવનમાં ઘણું બધું બદલાઈ જશે. પતિ પત્નીમાં ઝઘડાઓ થતા હશે તો તે દૂર થશે. બાળકો તમારી વાત માનવા લાગશે. તમારા ઘરમાં પૈસાની ક્યારે પણ ઉણપ નહીં આવે. આ ઉપાયનો અદ્ભુત પ્રભાવ છે. મિત્રો, આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ.